નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિયોનો જે વિવાદ છે તેમાં જે રીતે ક્ષત્રિયો હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કાળા વાવટા બતાડી રહ્યા છે, કારણ કે ઓપરેશન રૂપાલા પાર્ટ 2ની અંદર નક્કી કરવામાં આવ્યું છે કે ક્ષત્રિયોના યુવાનો દ્વારા કાળા વાવટા બતાડવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવશે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે પરિસ્થિતિ એવી થઈ રહી છે કે પોલીસ જે રીતે કેસ કરી રહી છે ને વિરોધ નથી કરવા દેવામાં આવી રહ્યો. આમાં હાઈકોર્ટની અંદર એક એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી છે. આપણી સાથે એપ્લિકેશન ફાઇલ કરનાર અર્જુનસિંહજી ગોહિલ અત્યારે આપણી સાથે જોડાયા છે. અર્જુનસિંહજી, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાઈકોર્ટની અંદર એપ્લિકેશન કરવાની કેમ આપને જરૂર લાગી?
નમસ્તે, અર્જુનસિંહ ગોહિલ હું. આપને હું ખાસ જણાવીશ કે એપ્લિકેશન કરવાની ખરેખર આપ કહો છો એમ શું કામ જરૂર પડી, પણ સરકારે એક કાળો કાયદો અત્યારે પાસ કરી અને કલેક્ટરના માધ્યમથી અથવા જે તે પોલીસ કમિશનરના માધ્યમથી એક લોકોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ક્ષત્રિય સમાજ કાળા વાવટા ફરકાવે અથવા ક્ષત્રિય સમાજ માત્ર વિરોધ કરે એ માટે નથી વાત, પણ સામાન્ય જનમાનસ, અત્યારે ચૂંટણીનો સમય છે, ચૂંટણીના સમયમાં જો સમાજની વાત જો હું ન કરી શકું અથવા તો અન્ય કોઈ પણ સમાજ નહીં કરી શકે તો શું આપને એવું લાગે છે યોગ્ય છે? હું તો એવું માનું છું પ્રજાજનોનો કોઈ પણ અવાજ, મારો પણ અવાજ દબાવવો ન જોઈએ, સામાન્ય પ્રજાનો પણ અવાજ ન દબાવવો જોઈએ. જેના કારણે થઈને મેં લોકમાનસ માટે, મારી માટે કે મારા સમાજ માટે નહીં, પણ લોકોનો કોઈ પણ અવાજ પ્રજાનો અવાજ છે, એટલે એ પ્રજાનો અવાજ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માટેનો એક નાનો એવો પ્રયત્ન છે. એને જો દબાવવામાં, કચડાવવામાં પોલીસ કમિશનરના માધ્યમથી આવે, ગમે એના માધ્યમથી આવે, એમને કોર્ટમાં પડકારી અને એમને જજુમતાથી એમને લોકહિતમાં સરકાર એની વિરુદ્ધમાં એક જવાબ આપે. કોર્ટ પણ આજે મને લાગે છે આજે એક ફેસલો સરસ આપે એવી આશા છે, પણ જો આશાને ફેરવાઈ જશે પાણી તો હું માનું ત્યાં સુધી લોકશાહીનો અંત મને આજથી દેખાય છે.
તમે આને લોકશાહીનો અંત કહી રહ્યા છો, પરંતુ પોલીસનું તો નોટિફિકેશન છે અને ઘણા બધા ક્ષત્રિય યુવાન જે લોકો વિરોધ કરી રહ્યા છે, ગામે ગામ વિરોધ તો અત્યારે ચાલી જ રહ્યો છે. કેટલા લોકો પર કેસ થયા છે?
બેન, લગભગ હું માનું ત્યાં સુધી બહુ જૂજ લોકો ઉપર થયા છે અને શાંતિપૂર્ણ આંદોલન ચાલે છે. હા, અમુક તોફાની તત્વો તરીકે કહી શકાય, કોઈ બાળકો હશે એવા કે એને પોતાનું સભાન ભૂલી ચૂક્યા હોય અને ક્યાંક મજબૂતાઈથી ક્યાંક વિરોધ કરી નાખ્યો હોય, જેને કારણે છે ને આવો બનાવ પણ એકાદ બે બનાવ બન્યા છે. પણ હજી સુધીમાં ક્ષત્રિય બહુ શાંતિપૂર્ણ તરીકાથી આંદોલન કર્યું છે અને આની પહેલા આપણે કરણી સેના વખતે પણ આપણે જોયેલું છે. આ આંદોલન ક્યારેય પણ, હું એનો પ્રભારી પણ રહી ચૂક્યો છું, મને ખ્યાલ છે કે ત્યારે પણ એવી જનુનતાપૂર્વક અથવા તોફાની તત્વ તરીકેનું ક્ષત્રિયોએ ક્યાંક ક્યાંય કર્યું નથી. એટલે આ બાબતે બહુ ક્ષણિક રીતે હું માનું ત્યાં તુચ્છ વાત કહેવાય, કોઈ પણનો અવાજ દબાવવો આ વ્યાજબી નથી.
તમે કહી રહ્યા છો કે અવાજ દબાવવો વ્યાજબી નથી અને લોકશાહીમાં વિરોધ કરવાનો દરેકને અધિકાર છે, પરંતુ અત્યારે જે સિસ્ટમ ચાલી રહી છે એને લઈને શું કહેશો?
જી, અત્યારે બેન સિસ્ટમમાં તો સિસ્ટમ ભયંકરતા તરફ જઈ રહી છે, હું એવું માનું છું. લોકશાહીમાં દરેક હળાહળ રીતે મેં વાંગશુકજી હિમાચલમાંથી એમનું મેં વિડીયો મેં જોયા હતા. ખરેખર દયનીય સ્થિતિ કહેવાય. 21 દિવસના અપવાસ પછી માણસે અપવાસ પોતાની ત્યાં સામાજિક રીતે ના પાડી પછી પોતાને વિરોધમાં નીકળવું પડે. આપ હસદેવ જંગલની બાબત વાત કરીએ તો હસદેવમાં પણ આ બનાવ બનેલો છે કે હસદેવના આદિવાસીઓ હજારો લાખો આદિવાસીઓ રોડ ઉપર ઉતર્યા છે અને એનો વિરોધ માન્ય નથી અથવા તો એની વાત સાંભળવામાં નથી આવતી. એમાં જ હજી એક બીજી બાબત છે, આવી ઘણી વાત કિસાન આંદોલનની તો બધાને લોકમુખે વાત છે. સાહેબ એને દબાવી કચડાવી નાખવાની વાત શું કામ કરવી છે? એમને શું કામ અટકાવવા જોઈએ? હું આ લોકોને અટકાવવાનું કારણ શું મને એ સમજાતું નથી કે લોકશાહીમાં કોઈ પણ કાળા વાવટા સુધી પહોંચે જ શું કામ વાત? કાળા વાવટા સુધી વાત જ શું કામ પહોંચે? સાંભળવામાં આવે તો મારા ખ્યાલથી હું નથી માનતો કોઈ પણ વ્યક્તિ. રાજાશાહીમાં પણ અધિકાર હતો અને રાજાશાહીમાં પણ આ બનાવ બનતા હતા, તો આજે શું લોકશાહીમાં આ બધું પતન થઈ ગયું છે? તો લોકશાહીનો મતલબ શું છે? લોકો માટેની શાહી છે, આ લોકો માટેની વ્યવસ્થા છે. લોકોનો અવાજ ન સાંભળવામાં આવે તો હું માનું ત્યાં સુધી કાળા વાવટા સુધીની વાત આવવાની કોઈ જોગવાઈ જ નથી. સરકારે આ બાબતે 100% વિચારવું જોઈએ. દરેક વ્યક્તિની વાત સાંભળે. હા, જવાબ ક્યાંક હામાં હોઈ શકે, ક્યાંક નામાં હોઈ શકે, એ અલગ બાબત છે, પણ વાત જ નહીં સાંભળવી આ ગેરવ્યાજબી છે.
અચ્છા, સાથે અર્જુનસિંહજી એક સવાલ એ છે કે ગઈકાલે એક પાટીદાર નેતાનો બફાટ સામે આવ્યો અને તેમને એવું કીધું છે કે પહેલા રાજાની પટરાણી જે હતી બોબડી હોય, લંગડી હોય, પરંતુ એની કુખે જન્મેલો દીકરો એ રાજા બનતો, હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. આ ક્ષત્રિય વિવાદની અંદર આ નિવેદનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ પણ ભાજપના જ નેતાએ આપેલું નિવેદન છે.
બેન, ભારતીય જનતા પાર્ટી ખરેખર હું આપને વિવાદ જન્માવનારી પાર્ટી હવે થઈ છે. આપને મારો પરિચય ન હોય તો હું એક નાનો પરિચય પણ આપી દઉં કે હરિસિંહજી અખુભા ગોહિલ રાજકોટના પ્રથમ મેયર મારા ગ્રાન્ડફાધર હતા, જે જનસંઘના સ્થાપક અધ્યક્ષ હતા. હું પોતે મહાવીરસિંહજી સાંસદ છે એમનો સુપુત્ર છું અને 2005થી નગરસેવક ભાવનગર મહાનગરપાલિકાનો હતો જ. હવે તમે વિચાર કરી શકો, જેમણે ભારતીય જનતા પાર્ટી ઘરે જન્મી છે એ જ પરિવારનો સભ્ય આજે વિરોધ માટે થઈને આવી રહ્યો છે, ક્યારે આવી શકે? તમે હમણાં જ હું એક પત્રકાર મિત્રને મેં વાત કરી, રામ મંદિર થયું, તમને મને બંનેને ગમ્યું, હું ના નથી પાડતો, પણ રામ એકલા તમે ક્યાં પૂજા કરી છે? મને આપને હું પૂછવા માંગુ છું, ખરેખર મને એક જવાબ આપજો કે રામની એકલાની તમે ક્યાંય પૂજા કરી છે? મેં તો નથી કરી. મારી ઉંમર 50 વર્ષ છે એટલે 50 વર્ષમાં જ મેં નથી કરી. ખાલી રામની પૂજા ક્યાંય મેં કરી નથી. અને કૃષ્ણને બાળપણમાં પોતાની જે કહેવાય છતી કરી હતી કે હું ભગવાનનો અવતાર છું એવું છતું કરવામાં આવ્યું હતું. એણે પૂતનાને મારીને સાબિત કર્યું હતું. એટલે એ કૃષ્ણનું બાળપણ પૂજામય હોઈ શકે. રામે ક્યાંય છતું જ નથી કર્યું, એ યુવા અવસ્થામાં કર્યું છે. એ ધર્મનું પ્રતીક છે એટલું જ નહીં, પણ રામ પરિવારનું પ્રતીક છે. બેન, આ પરિવારના પ્રતીકને હું માનું ત્યાં સુધી નરેન્દ્રભાઈને આવું કહેવું પણ ખરાબ હશે, પણ આ સત્ય છે, સ્વીકારવું જોઈએ આપણે કે રામને એકલા કરવાનું પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. રામ પરિવાર વગરના ઊભા છે, તો હું તમને કહું, તમારે પરિવારની વાત જ ન કરાય. હું આ દુઃખદ ઘટના છે. રામ એકલા કોઈ દિવસ પૂજાય નહીં, સીતા રામ જ કહેવાય છે. રામ આપણે મૃત્યુ સમયે લઈએ છીએ નામ, રામ બોલો ભાઈ રામ આપણે કહીએ છીએ. રામ સીતાની જોડી વગર હું કોઈની પૂજા હું ન કરી શકું. હું ક્ષાત્રનો ધર્મ, ક્ષત્રિય કોઈ કોમ નથી બેન, ક્ષત્રિય ધર્મ છે અને ધર્મનું અંગ હું છું. એટલે હું બહુ સ્પષ્ટપણે કહીશ કે ક્ષત્રિય ધર્મ તરીકે મારી ફરજ છે કે ભગવાન રામ મારા પિતા છે અને મારા પિતાનું અપમાન થયું છે ત્યારથી લઈને આજ સુધીમાં કે આ અપમાનનો બદલો જે તમે કહી શકો તો ભારતીય જનતા પાર્ટીએ પાપ કર્યું છે, એ પાપને પુણ્યમાં બદલવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી સમાજના વિરોધ આજે ક્ષત્રિયો ભેગા મળી દરેક સમાજને જાગૃત કરવાનું કાર્ય એ માટે જ કરી રહ્યા છે કે સમાજ જાગે. હવે ધર્મ પણ ખતરામાં છે, આની ચિંતા કરવી જ પડશે.
તમે કહી રહ્યા છો ધર્મ પણ ખતરામાં છે. તમને લાગે છે કે લોકશાહીમાં જે રીતે સુરતની અંદર રિઝલ્ટ આવ્યું, મુકેશ દલાલ બિનહરીફ ત્યાં આગળ સાંસદ બની ગયા, Gujarat ની અંદર ક્ષત્રિયો કઈ વધારે ફરક પાડી શકશે વોટિંગ? કારણ કે લોકશાહી ઢબ છે, આપણે ચૂંટણી થાય છે અહીંયા આગળ, ક્ષત્રિયોના વોટ એટલા કોન્સન્ટ્રેટેડ નથી, પરંતુ એ ઇમ્પેક્ટ કઈ રીતે લાવી શકશે ક્ષત્રિય?
બેન, તમારું માધ્યમ ને હું વંદન કરીશ કે પત્રકારોના માધ્યમથી જ લગભગ લગભગ હું આ કાર્ય કરી શકીશ અથવા મારો સમાજ કરી શકશે. આ અમારો અવાજ છે. અત્યારે ઘરે ઘરે પહોંચી શકાય એવું હું નથી માનતો પહોંચી શકાય. ક્ષત્રિય તમામ જાગી જશે તો લગભગ 12%નું મતદાન છે. 12%ના મતદાનમાં તમને ખબર છે કે 7.5થી 8%માં ફેરફાર થઈ શકતો હોય, પણ 100% મતદાન નથી થતું, જેના કારણે તમે એમાં સાચા છો. પરંતુ જે દુનિયા, જે ભારતના દરેક નાગરિકો એક અંદરથી દુઃખ હતું. તમે જો, મેં તમને રામની બાબતે વાત કરી, આ દુઃખ હશે ઘણાને હશે, ધર્મગુરુઓએ ઘણાએ કીધું છે, એમની કોઈ વાત નથી સાંભળી. પણ આજે સામાન્ય માણસ આ કહેશે ત્યારે હું માનું ત્યાં સુધી હવે જાગૃત થશે. અન્ય સમાજ અમારી સાથે ધીમે ધીમે કરી તમામ સમાજ, હું પાટીદાર સમાજ, લેવા પાટીદાર સમાજ રાજકોટમાં અમારી સાથે 100% ઊભો છે.
હવે આ જ્યારે ઊભો છે ત્યારે હું એવું માનું ત્યાં સુધી દરેક જગ્યાએ, હું આણંદમાં સભામાં હતો ગઈકાલે, ખૂબ સારી સંખ્યા હતી, અન્ય સમાજ સાથે હતો. એવી જ રીતે અન્ય સમાજો ઘણી જગ્યાએ, હું અહીંયા હિંમતનગરમાં કહું કે બાજુના અન્ય વિસ્તારોમાં કહું, અમે કાલ બાઇટમાં પણ લગભગ 20 સમાજના આગેવાનો હતા અલગ અલગ, જે બધા મદદ કરી રહ્યા. પણ જે દુઃખ હતું એને મારા ખ્યાલથી ભારતીય જનતા પાર્ટીએ જે કરેલું જે દમન કહેવાય કે હિન્દુ સમાજ તરીકે એક બીક હતી બધાને કે હવે આ શું થશે, શું થશે, શું થશે. તો મારા ખ્યાલથી 2000 5000 વર્ષથી કાંઈ થયું નથી, કાંઈ થવાનું નથી. હિન્દુ સમાજ ભેગો જ છે, રહેવાનો છે. મુસ્લિમોને આપણે અહીંયા રાખ્યા હતા, હવે મુસ્લિમો આપણે ત્યાં કામ કરતા હતા, સાથે મળી ગયા, હવે આપણી સાથે રહે છે. તો હવે એને વારંવાર આ મુસ્લિમ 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 ફલાણું વોટર, મુસ્લિમ આમ કરી નાખે છે, મુસ્લિમ આવું કરી નાખે છે, આવું કરવાથી કશું થવાનું નથી. મુસ્લિમો કંઈ કરવાના નથી, બધા સાથે રહે છે. હવે આટલી બધી જનસંખ્યામાં આપણે કાલે નરેન્દ્રભાઈ એક ઇન્ટરવ્યુ આપતા હતા પોતાનું, આમ હિન્દુ હિન્દુની વાત કરીએ છીએ, કેરેલિયન I think કલકત્તાની ક્રિશ્ચન દીકરીની બાબત હતી. તો માનું છું તો તમે હિન્દુ સમાજની વાત કરો છો, ક્રિશ્ચન દીકરીની મદદે તમે દોડો છો, તો તમને આ નાગાલેન્ડમાં અથવા મણિપુરમમાં કેમ કોઈ દીકરી દેખાણી નહીં? એ કોની દીકરી હતી? અરે બેન, આ જાગવું પડશે બેન, આ જાગશો નહીં ત્યાં સુધી શક્ય જ નથી. અર્જુનસિંહભાઈ અથવા ક્ષત્રિય સમાજ કાંઈ ન કરી શકે, આમાં કોઈની તાકાત નથી. પણ આ જાગૃતિનો મતલબ છે, અમે જે જાગૃતિ 1924માં એક કરવાનો પ્રયત્ન કરેલો, આપને આ આંદોલનનું માધ્યમ ખબર હોય કે ન હોય મને નથી ખબર. મનભા સાહેબ ચેર જેમના અધ્યક્ષસ્થાને એક વરતેજ ગામ છે ભાવનગરની બાજુમાં, ત્યાં એક પરિષદ લેવામાં આવી હતી. લગભગ 17,000 દરબારો અલગ અલગ જિલ્લા અલગ અલગ તાલુકામાંથી સમગ્ર Gujarat માંથી આવ્યા હતા. એમાંથી 2000 બહેનો હતા, જેને માનનીય વલ્લભભાઈ પટેલ, વિનોબા ભાવે અને કસ્તુરબા, આ ત્રણ લોકો તો હાજર જ હતા. એ સિવાયના અન્ય બે ચાર લોકો એ સમયના આગેવાનો હતા. ગાંધીજી પહોંચી નહોતા શક્યા અને એમણે માર્ગદર્શન આપેલું, જેને ત્યારે વ્યસન મુક્તિ માટે થઈને ભેગા થયા જેવું કહી અને લોકોને ભેગા કરવામાં આવ્યા હતા. પણ આ વ્યસન મુક્તિ નહોતી, સામાજિક મુક્તિમાંથી આ લેવા પ્રયત્ન હતો. દરેક ગામમાંથી લોકો જઈ શકે, બીજી જ્ઞાતિના લોકોને જે ડર હતો એ કાઢવા માટેનો પ્રયત્ન 1924માં જ થયો છે અને આ 2024 છે. એટલે ફરી એકવાર અમે, હું માનું 100 વર્ષ પછી અમે જાગૃતિનું કામ અમે ફરી એકવાર કરી રહ્યા છીએ. હવે એનો મતલબ લોકો જે ઉપાડે અને લોકો જાગૃત થશે, હું એવું માનું છું. દરેક સમાજમાંથી મને ફોન આવે છે, ટેલિફોનિક આપને જેવાના માધ્યમથી પોઝિટિવ વાત કરી રહ્યા છો, તો હું માનું ત્યાં સુધી ખૂબ સફળ થશું એવી મને લાગી રહ્યું છે.
અર્જુનસિંહભાઈ, તમે કીધું કે તમારા ગ્રેન્ડફાધર જનસંઘ સાથે જોડાયેલા હતા, તમારા ફાધર પોતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તમે પોતે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો. તમને નથી લાગતું કે આનો કોઈ મધ્યસ્થી માર્ગ હોય કે આનો મધ્યસ્થી માર્ગ હોય જ ના શકે?
ના બેન, હું આપ જે કહો છો ને એના આપની વાત સાથે સહમત છું. હતો જ, આનો હતો જ, આમાં છે એવું નથી, પણ હતો જ, પણ કોઈ એપ્રોચ જ નથી કર્યો. જયરાજભાઈને ત્યાં મિટિંગ થાય, જયરાજભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એમને ત્યાં સ્વાભાવિકપણે મિટિંગ કરવી જોઈએ એમણે, અને એમણે કરી. અને એ દરમિયાન પણ આપે હું પરસોત્તમભાઈને હું આજે ભાઈ કહી શકું એવી સ્થિતિમાં નથી, મારા ફાધરના અંગત મિત્ર, હું તો એમને કાકા જ કહું છું. પણ આ દુઃખદ ઘટના છે કે એમનાથી બોલાયા પછી એમણે એકવાર પણ કોઈ પણ સામાજિક આગેવાનનો એણે પ્રયત્ન નથી કર્યો, મળવાનો પ્રયત્ન. એમણે માત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રયત્ન કર્યો. એ જ માત્ર દુઃખદ ઘટના બની છે. બાકી આમાં ક્યાંય પરસોત્તમભાઈ જો ખરેખર સામાજિક કોઈ પણ આગેવાનનો પ્રયત્ન કર્યો હોત તો હું માનું ત્યાં સુધી બહુ સરળતાથી આ વાત કરી શકત અને સમાજ વચ્ચે જઈ શકત. પણ સમાજ વચ્ચે વાત જ નથી ગઈ, બધાયના ઈગો હર્ટ થયા છે. અને આપને ખબર છે, હું એકવાર ખરાબ થાવ અથવા હું ખોટો થાવ એટલે પછી મને આપ ગમે એટલો રૂપાળો સારો રજૂ કરવાનો પ્રયત્ન કરો પણ એ ખોટું જ લાગ લાગ કરશે અને દુઃખ જ લાગશે એમની કોઈ પણ. હવે આ બફાટ 2-3 જગ્યાએ આવો આપ કયો છો એમ થયો છે, તો કાલ સવારે આ વકરવાની વાત છે, આ ક્યાંય ઘટવાની ક્યાંય વાત નથી અને આ દુઃખ જ થશે. આ હું એવું નથી માનતો કે ક્યાંય તમે એવી પોઝિટિવ ક્યાં વેવ્સમાં કે આ પ્રયત્ન જે કરી રહ્યા છો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જે વાત થઈ રહી છે એ ભયંકર દુઃખદ મને પોતાને પણ લાગે છે. મારી 3 પેઢીએ આ ઝાડવાને સિંચીને મોટું કર્યું છે. હું પોતે કાલ સવારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર રહેવાનો છું, હું કઈ કાર્યકર મટી નહીં જાઉં. અને મેં હજી સુધીમાં ક્યારેય હું મટ્યો નથી. હા, ક્ષત્રિયો સાથેનું મારું કામ, મારો સમાજ છે એટલે મારે આ કાર્ય કરવું જ પડે અને મારે કરવું જોઈએ. એમાં ક્યાંય હું ઘટી જાઉં કે મટી જાઉં એવું નથી. પણ જ્યારે ધર્મની વાત આવશે ત્યારે મારો ક્ષાત્ર ધર્મ મને પોતાને આગળ ધરાવશે અને હું એની માટે કામ કરીશ અને કરતો જ રહીશ. બેન,
અચ્છા, હાઈકોર્ટમાં ક્યાં સુધી ફાઇનલ ડિસિઝન આવવાની સંભાવનાઓ છે અર્જુનસિંહભાઈ, આજે જે તમે એપ્લિકેશન કરી છે એની?
હું I think મેં હમણાં જ વકીલ સાહેબ હારે વાત કરી કે પોતે અત્યારે એની પેરવી માટે પોતે ગયા અને મને એવું કીધું છે કે લગભગ હું આપને 12, 12:30 પછી લગભગ એકાદ વાગ્યા પછીનો મને સમય આપ્યો છે એમણે કે ભાઈ હું તમને જરા લગભગ બિફોર 1 o'clock આપણું ત્યાં લઈ લે એવું બની શકે. તો મને લાગે છે ત્યાં સુધીમાં આપણે સમયની રાહ જોવી પડે. અને કોર્ટ છે દેશનું ખરેખર સર્વોચ્ચ વડા, આપણે સુપ્રીમ કોર્ટના જજે તો હમણાં ખૂબ સારા નિર્ણયો દીધા છે. એટલે હું પણ એવી આશા રાખું કે કોઈ પણ પોલીસ કમિશનરના વિરોધમાં જવું કે એવું નથી કહેતો હું, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જવું કે એવું નહીં, પણ લોકશાહીનો આ જે કાળો દિવસ કાલ સવારે કોઈ ન મનાવે એવું મારી આશા છે. અને હું અપેક્ષા રાખું છું કે કોર્ટ આનું માધ્યમ બનશે અને સરસ મજાની વાત એમની પણ આપણે પોઝિટિવ વેમાં આ થઈ શકશે.
અર્જુનસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you, ધન્યવાદ.
તો આ હતા અર્જુનસિંહ ગોહિલ, જેમનું સ્પષ્ટ માનવું છે કે લોકશાહીને બચાવવા માટે થઈ અને તેમને આ કોર્ટની અંદર પીઆઈએલ ફાઇલ કરી છે અને હવે જલ્દી કોર્ટમાંથી કોઈ ડિસિઝન આવે તેની આશા રાખી રહ્યા છે, કારણ કે ક્ષત્રિયોની જે વિરોધ છે એ વિરોધ તો સતત જેને કહી શકાય કે ગામે ગામ થઈ રહ્યો છે અને રોજ મોટા ભાગના યુવાનો ભારતીય જનતા પાર્ટીના નેતાના વિરોધમાં રસ્તા ઉપર ઉતરતા દેખાય છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.